ઓને મારા ઓળખાને કપાસ જબ્બર થયો છે હો. એ તો મારે એડા ખતરનાક છે, એવા બનાવે છે ને ધોતા ને ધોતા રહી જાઓ, કોઈ નહીં કપાસમાં તો. હા, એટલે મારે ક્યાંથી આટલું બધું પાણી આવ્યું? અને ઓને ઝેરી લાંદર લગી રે નહીં લ્યો, સલમની સાફી પલાળે હોય, ઓને ભર્યું નહીં, મારે ક્યાંથી આટલું ભર્યું? અને બીજા તો નીકળી ગયા છે ને તણા ઓન ઓન શું ઉતાવળ હતી તાન? મારે તો આવું ને આવું હજુ ચાર દાડે રહે, મારે તો કોઈ નીકળશે જ નહીં. આરો રાજી થાય, ડોલે ડોલે અમરેલું લાગે, પણ એવું જ લાગે રેડીને જતો રહ્યો છે. દેખા હવે પાણી આમનું ગાઢું ના, હારો મારો શું માથા ભારે આમ જ કાઢવા જેવું ઓને શું બળી જતું. કપા હારો છો છે ને હવે બળી જતો. વરસ વરસ પેલો તને જ બાળવાનો. જે જે તને તને ખબર પડશે કે તારા મને તું ઝેર વાળો છે, પણ તે હજુ મારું ઝેર જોયું નહીં. કોબરા હાપ આવે ને એના કરતા ખતરનાક ઝેર છે.
એટલે ફૂમતા કા,
આવ આવ.
એટલે ચમ પડતા છો છો શું કરો છો કીધું?
હે, આ તો પાણી વળ્યું છે. તમે
એટલે પાણી તે અત્યારે આ સાલું મેમો વળે કોઈ વાળે ભલા જ નહીં. શું તમે મને બનાવો છો?
તમે હતા?
તાણે હું અહીંયા હાલ આવું ને આવું કરીને આવ્યો પેલા કાળિયા દસલા ખેતરમાં.
હા, ના મેં બોર ચાલુ કરાવ્યો
તાણે હા, તો એડા ઉગાડ ઉગાડવાના નહીં હોય ને કે?
એટલે તો વાળું તાન.
હા,
મારે તો વધારે ભરાઈ ગયું હતું એટલે વાળ્યું.
આ એ વાળી મેલો સોના મને મને બનાવ્યા વગર હું હાલ આવું ને આવું જ કરીને આવ્યો છું ભલા આદમી.
હે, હવે તને તમને કહું,
તાણે હા
ઓને ઓનામથી પાણી મારામાં આવ્યું, બરાબર?
હા બરાબર.
અને હારો રહ્યો ને ઝેરીલો હે,
હા
ઝેરીલો છે ને એટલે કપાઈ ગયો છે એનું.
વાત સાચી. મારે પેલો લોટી કપાળો એવો છે.
મારે કશું દેખાય તાન?
ના કશું નહીં દેખાતું. સારું સારું હો, તમે તાર કાઢી નાખો બધું.
બધું કાઢવું છે, સોટે ના રાખવું, ફક બળી જાત તાન.
ઓવે સોટ ના રાખતા. હવ હવ
હા,
હા, એવું દાડો શું છે ને હેડતે ફાવે એવું રહ્યું નહીં. હા
તરિયા વખત તો વરસાદે લેટ આવ્યો ને કંકોડાના વેલા ચો રહ્યા નહીં. સોમાહાનું તો કંકોડા ના ખાધા તો જોણે કશું ના ખાધું, વેલા જ રહ્યા નહીં, શું ખાવાનું?
વાઘુજી છે. લા વાઘુજી,
હા, ઓહો.
લા ચો વેલા ફેદો તો કોક પડ્યું છે તો ખાઈ જાહે તનવર.
એટલે આ તો કીધું કંકોડા ચાર પાંચ હોય તો વળી કડી કરવા થાય.
લા કળીને બળી અત્યારે હાલ ના આવ્યા હોય કોઈ.
એટલે હું તો અમે ખેતરમાં જતો, પણ આ તો વેલા જ હોય, પણ પેલા કહેવાય યાર કારેલા ના, કંકોડા ના નહીં.
હા, તમારા ખેતરમાં જતા ને પેલા ખૂણામાં પેલા ફૂમતો આખો મંડ્યા છે પાવડો લઈને,
કેમ
પોણી કાઢે છે એના એડમથી તમારા કપાસમાં.
મારે એ કપામાં
ઓય
તો તો ફૂમતાજી ઊંધા પાડું યાર કરતો
તો એ તને પોણી તો ખાસું કાઢ્યું છે ને હમણાં. આ તમારા આખો નેતાળો કપાસ બધો જતો રહે, કાળો ભટ થઈ જાય.
ના હોય.
તાણી બધું પોણી એકી માર્ગે હવારાના મંડ્યા.
ઓહો, મોડી હોય વેલમ ને વેલમ પડ્યો રહ્યો.
આ તો મારે કેવું પડે, મારે ન કશું લેવા દેવા, ખેતરમાં જ છે રે.
લાલ ખેતરમાં જ છે ને.
હો, અને મારું નામ ના લેતા.
સારું સારું સારું, ઓળશા જો.
એટલે ભાઈ આ તો તને અત્યારે કોઈ કોઈનું નહીં, હો હો નો હો વાળું વિચાર.
પણ તમારે તો બે શબ્દ કહેવાય કે આ ના પેલું કરાય એમ,
મેં તો ઘણું કીધું કે લે ભાઈ રવા દો, પેલા વાઘુજીનો બાપડાનો કપાસ નેટ નેટ આ ખીલખીલાટ થયો છે ને બગાડશો તમે. તો એ ધણી તો કે મારા એનું એનું બળી જાય હું કે મારા એડા ઉગતા થાય કે તાણે.
તો આમાં બળતા હમણાં નહીં હુકાઈ ગયો એ તો.
અત્યારે હવ હવનું જ વિચારે યાર, કોઈ કોઈનું વિચારતું નહીં. હો
ઓહો, હા, મારા જોડે રે ને મલકમાંથી બળતરીયો ચિયો આવે છે, ઝેરીલો માર છે. પહેલા પેલો બલ્લુ આવ્યો બળતર ને હવે આ ફૂમતાળિયો મારા ઓળશ્યા. લ્યા તારી, આ તો પેલો ભૂપતજી સાચું કહેતા હતા, મને તો બધો કપા ભરી કાઢ્યો છે. બે શું કરવું હવે ને?
હા, હવે હળવું હળવું હવે બધું વહારવા માંડ્યું છે. હો જતું રે, હો જાતો એનામાં બળી જાતું બધું. હા હા, આને તો મળી ગયો તાન. હા, મને લાગે વાના પર પેલું ભળમ મળે બોલ્યો ને એને મને લાગે પેલો કાટકો વાના પર જ પડ્યો લાગે. વાના આટલે પડ્યો હોય બે ડગલા વાનામાં વાના પડ્યો હોત તો વાના ખેતરમાં શું હતો હતો એનો હક બળી જાતું. વાને મને લાગે મોણા હાથ ઓળશો છે ધક્કા. એ ભગવાન, આ મારે પાડે હું વાનામાં કાટકો પાડકે વાનું બાળી નાખ બધું હળંગ.
શું પાડવું ડોહા?
હા હા, એ તો તમારો વરસાદ પાડવાની વાત કરતો હતો. આ ટૂંટી આવી છે, થામા થઈ જાય.
લે ટૂંટિયાને ચો પથારી ફેવરો, કાટકો પાડવાની વાત કરતા હતા. અને પોણી, આ પોણી શું તમે શરમ આવે છે?
ના ના,
આ રેલો ઠેઠ આટલે આવ્યો.
એ તો ઝાપટું પડી તું.
એટલે ઝાપટું પડ્યું, હમ આવજો. હા, તને થોડી શરમ આપી દો, તારે ઉંમર ને પેલું કરવું પડે. આ શું કર્યું છે? શું કર્યું આ તો?
આ લાતો માં ધક્કો ધક્કો ચમ મેલ્યું છે?
ભરે લે લે ભરે લે મને મને મારી દી. ઓહો,
ડોહા તારી ઉંમર જોઈને હું અડતો નહીં.
અલ્યા પણ એમ નહીં, ઉભો રે.
એ ડોહા
લે
ડોહા ડોહા તો
લે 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 લે, ગારા મોઢું કાઢ્યો એ ગારા લે.
એ ડોહા ડોહા છોડ.
ઓ આ આ ઓ ઓ
મારા મારા ખેતરમાં પાણી ઈ વખતે આખું ખેતર ભરી કાઢી મારું.
લે, તારું તો બધું વાળી નાખવાનું છું. લે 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 લે.
ડોહા મહી નાખું. એ ઉભા રહેજે, રેત વોશમાં રેત ભરાણી.
આ તો હું નતો કે મારા નાકમાં પાણી ભરાઈ ગયું તાર ને.
ડોહા ડોહા તારી ઉંમર જોઈને કશું બોલતો નહીં.
આ તો તને તારે મારી ઉંમર જોવી પડે, એમને લડવાનું
લે આજના દાડાના તો કંકોડ હાથમાં નહીં આવ્યો.
લે ઉંમર જોઈ પણ તને શરમ આપી દો, કોકના
થોડી.
અરે આ તારી જો કિયા.
કપામાં પાણી કાઢતે.
ના મેલો ના ભરે.
લે લે
લે લે લે તાન
ડોહા તું બારમું હરાવા છે એટલે ખરી રહ્યા છે.
મેં પૈસા ભેગા કરે મારે બારમું કરવા માટે.
લે વાઘુભાઈ,
ઓ ફૂમતા કાકા
મારી ભાગડીનું મન ના રહે.
અલ્યા
થોડોક લે ગજેલા લઈ જાતી બાજુ. આ પગ પગ લે હોય.
મને મને ખેંચ, એનો ખેંચ લઈ જાય મન મન ખેંચ.
શું લે ડોહા મારા મારા ખેતરમાં હોય
લે વાઘુભાઈ છોડો, લે છોડો કે યાર હું તમે
લે લે મારે મને ઉભો કર.
હેડો વાઘુભાઈ હેડો,
મોરે પગ પગ વેટાણો, પગ પગ ભાઈ દાલ્યા
નહીં ભાગે હેડો હેડો, હું આવું તમે
હેડજો તમે.
એમ નહીં. આ દો આ તમે જોજો.
આ એમ થોડી લાજ.
ડોહા તે આ તને શરમ આપી દો હોય તો કોકના ખેતરમાં પાણી કાઢે ને તારી ઉંમર જોઈ તને શરમ આપી દો હોય.
હું કજી નહીં બોધું જા.
કદી ને બધું તો દાજે તાણા તારો એડો કે આદો રાખું કે છે કોકના ખેતરમાંથી ઉધેવ લાવીને એડમ નાખું તારા મોય.
મારે ક્યાં ઘણી ઉઠે છે, હું હમલાઈ નાખ્યો થડમ.
તે તારા ઘેર તો ઉધેવ જ સડે ને તું ઉધેવ સડાય એવું તારું ખાતું જ છે આખું.
હેડજો
રાખવાથી પેલી બદામ જેવું મોઢું કર્યા મને.
અલ્યા જા વાસી આ વળી
ના ના ઉંમર ઉંમર જોઈને અડતા નહીં એટલે વળી
અલ્યા ફૂમતા
હેડો હેડો કે વાઘુભાઈ હું તમે યાર
એમ નહીં યાર. આ કપા આખો ભરી કાઢે અત્યારે એનું ખેતરમાં પાણી ભરાય એમાં મારા ખેતરમાં ભરવાનું.
આ ગોરે
ના
સી પેલા આડી રેલા કોકના દોગમે હાલવા ફરી રહ્યા છે.
વળી જા હે જા.
લે ડોહા તું જાવ હજી ના હમણાં માર ખાધા મરી જાય હમણાં તું જાવ અહીંથી.
એ દશા તું લઈ જાજે યાર ઈવન.
હા લઈ જાવ તો અહીંયા લઈ જા.
હું યાર તમે કઈડાવા દે હવે
કઈ જા હે હું કઈ
એમ નહીં યાર આપણે એટલે તું જાન ભાઈ વાંચી મગજ હટાય વગર ના કમણે.
હેડો કે યાર હું તમે
મારે
એમ નહીં યાર એના ખેતરમાં પાણી ભરાય તો કોકના ખેતરમાં કાઢવાનું
હવે કાઢીને કાઢી હવે હેડો ઈવન જેવું કોણ થાય?
તો ડોહો ઓછો નહીં.
હેડો
પાછા ઘડીએ ઘડીએ કે હું રાવણામ બેહનારો મોણા, એટલે તું શું રાવણામ શોભી ધા કોઈ ભાઈ?
ફૂમતા કાકા, હું લડ લડ કરો હો?
ના, આ તો તમે આવી ગયા ને કે એક કે પાવડે તો ગૂંથણ વાળી નાખો હું એનું.
મને ખબર છે તમારી હીની.
હા, તાને વળી કી બોજ કાઢી ના બોજુ.
લે
આ તો આ તો એને શું ખબર છે કે પેલા કૈડિયા ગાડા વાળતા ને કૈડિયા જ લડી તાણે. અત્યારે તો ફોડી નાખું.
લે હેડો આપણે ઘેર હવે. હવે.